જો મિત્રો, માલિક અને ડ્રાઈવર એમાં એટલો ફેર પડે. જો આ હું અત્યારે બપોરે આવ્યો તો ચેક કરવા કે કેમ થાય છે, રાખ આવશે કે નહીં, પણ ફાવે એવું નથી. હજી 2-4 દિવસ રાહ જોવી પડશે, થોડુંક લીલું છે વરસાદના લીધે. તો જો આ હું પોતે છું એટલે હું આ સાફ કરીશ, પણ આ જગ્યાએ જો કોઈ ડ્રાઈવરને મોકલું તો એ આવું કામ ન કરે, એ નીચે જ ન ઉતરે ટ્રેક્ટરમાંથી. આ તો હાલો ને મારે ઘરે જવું છે, બાકી હાંકતા હોય ત્યારે ઘણી વખત આને ઉખાડવું પડે, જેનાથી તમારું જે પણ હાથી તમે હાંકતા હોય એ એક ધારું બેહે, એના માટે થઈને ઉખાડવું પડતું. આ ચીપ જે આપણે એમ કહીએ ને પિન, પિન ઉખાડવું પડે, પણ એ ઉખાડે નહીં ડ્રાઈવર, એટલે આટલો ફેર પડે મિત્રો. પહેલાંના માણસો સાચા હતા, એ બધું આવું કરતા. અત્યારના છે ને એ આવું કામ નથી કરતા.